મારા વાલા સ્નેહીજનો, સૌને રેણુકાબેન જોશીના જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે માગસર સુદ તેરસ શુક્રવાર, રાશિ છે મેષ, જે બપોરે 1:15 વાગ્યા સુધી રહેશે, પછી વૃષભ રાશિ થશે. વૃષભ રાશિના અક્ષર છે બ, વ ને ઉ. હવે વૃષભ રાશિનું કહી દઉં કે એને જો પૈસાની બહુ તંગી રહેતી હોય તો વૃષભ રાશિવાળાએ નિયમિત રીતે દરરોજ ચકલાને ચણ નાખવું જોઈએ અને કનકધારા સ્તોત્રનો પાઠ કરવો જોઈએ, તો એની બધી તંગી દૂર થઈ જાય. આ વૃષભ રાશિનો ઉપાય છે. મેષ રાશિનો 2-3 દિવસ પહેલાં ઉપાય કહી દીધો હતો. આમ કટકે કટકે 12 રાશિના ઉપાય કહીશું મારી ફુરસતે, જેમ મેળ આવશે એમ કહેતી રહીશ. તમે દરરોજ સાંભળતા રહેજો. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, બને એટલી વધુમાં વધુ લોકોને મોકલજો. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એક કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. મારો મોબાઈલ નંબર છે 98242 94054. મહાદેવ હર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જયનાથ.